ઘટના બની છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના છારા ગામમાં કે જ્યાં એક શિક્ષકે આત્મહત્યા કરી લીધી છે, ગળે ફાંસો ખાઈ લીધો છે. તું તારું અને આપણા દીકરાનું ધ્યાન રાખજે. હું તમને બંનેને ખૂબ જ ચાહું છું, પણ હવે હું ખૂબ જ મજબૂર બની ગયો છું અને મારી પાસે આ અંતિમ પગલું ભરવા સિવાય હવે કોઈ પણ રસ્તો નથી. એસઆઈઆરની કામગીરી અને બીએલઓની કામગીરીના દબાણના કારણે અત્યારે એક શિક્ષકને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આ શિક્ષકના પરિવારના સભ્યોનું કોણ વિચારશે? આ શિક્ષકે જે આત્મહત્યા કરી છે તેની જવાબદારી શું ભારતનું ચૂંટણી પંચ લેશે કે પછી ગુજરાત સરકાર લેશે? ઘટના બની છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના છારા ગામમાં કે જ્યાં એક શિક્ષકે આત્મહત્યા કરી લીધી છે, ગળે ફાંસો ખાઈ લીધો છે અને સુસાઇડ નોટમાં કારણ દર્શાવવામાં આવ્યું છે કે કોઈ પણ કાળે બીએલઓની જે જવાબદારી સોંપવામાં આવી છે તે કામ મારાથી હવે થઈ શકે એમ નથી. આ શબ્દો એ શિક્ષકના છે, એની પીડા પણ રજૂ કરે છે. આ સમગ્ર ઘટનાની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. સૌપ્રથમ તો તમને એ સુસાઇડ not બતાવી રહ્યો છું કે જે સુસાઇડ not આ શિક્ષકે આત્મહત્યા કરતા પહેલા લખી છે. શું લખ્યું છે શિક્ષકે તેમાં? પ્રિય પત્ની સંગીતા, મારાથી કોઈ પણ કાળે હવે આ એસઆઈઆરનું કામ થઈ શકે એમ નથી અને હું છેલ્લા ઘણા દિવસોથી સતત થાક અને માનસિક તણાવ અનુભવું છું. તું તારું અને આપણા દીકરાનું ધ્યાન રાખજે. હું તમને બંનેને ખૂબ જ ચાહું છું, પણ હવે હું ખૂબ જ મજબૂર બની ગયો છું અને મારી પાસે આ અંતિમ પગલું ભરવા સિવાય હવે કોઈ પણ રસ્તો નથી. મારો આ થેલો અહીં પડ્યો છે, તેમાં બધું જ કામગીરીનું સાહિત્ય છે, તે સ્કૂલે આપી દેજે. I am very sorry my dearest wife Sangeeta and my loving dear son Krishna. નીચે લખ્યું છે, એમની સાઇન કરી છે અને તારીખ છે એકવીસ અગિયાર બે હજાર પચીસ અને સમય છે છ પાંત્રીસ. જે પ્રમાણેની વિગતો મળી રહી છે કે એટલું બધું કામનું ભારણા શિક્ષક પર હતું કે રાત્રે મોડી સાત મોડે સુધી તે ફોર્મ ભરવાની કામગીરી કરી રહ્યા હતા અને સવારે ઉઠતા વેત જ ફરી એક વખત કામગીરી શરૂ કરવાના હતા, પરંતુ ઓટીપી મળ્યો ન હતો. આ સમગ્ર કામના ભારણના કારણે કંટાળીને અંતે તેમને આ પગલું ભરવું પડ્યું છે. ત્યારે અહીંયા સવાલ એ થાય છે કે વારંવાર શિક્ષકો દ્વારા માગણી કરવામાં આવી છે કે બીએલઓની એક અલગ આખી કેડર ઊભી કરવામાં આવે અને અમને અમારું મૂળ કામ જે શિક્ષણનું છે તે કરવા દેવામાં આવે, પરંતુ સરકાર ખૂબ નિષ્ઠુર થઈ ગઈ છે. જ્યાં સુધી કોઈ પણ નિર્ણયના કારણે પાંચ સાત દસ વ્યક્તિઓની મૃત્યુ ન થાય, જીવ ન જાય, ત્યાં સુધી તો એમના પેટનું પાણી નથી હલતું. અને વધુ એક વખતે સાબિત થયું છે, શિક્ષકોને કેટલી કેટલી કામગીરી શિક્ષણ સિવાયની સોંપવામાં આવે છે. તો તીડ ઉડાડવા છે તો શિક્ષકોને મોકલો, રાજકીય કાર્યક્રમોમાં નેતાઓ માટે ભીડ એકત્રિત કરવી છે તો શિક્ષકોને મોકલો, તમારા કાર્યક્રમોમાં વીઆઈપી જે મહેમાનો આવે છે એને સાચવવાની જવાબદારી તો કે શિક્ષકોને આપો.
તો ગામમાં ક્યાં પણ શૌચાલય ગણવાની કામગીરી હોય તો એ પણ શિક્ષકોને આપો. તો શિક્ષક આ બધામાંથી નવરો પડે તો એ વિદ્યાર્થીને ભણાવે ને. આ પ્રકારની પરિસ્થિતિ છેલ્લા ઘણા વર્ષોથી છે. જે કાંઈ પણ નવી કામગીરી આવે એ શિક્ષકોની માથે નાખી દો. અત્યારે આ સમગ્ર ઘટના બની છે તેને લઈને આ શિક્ષકના માતા પિતા કે જેમને એમનો દીકરો ગુમાવ્યો છે, ત્યારબાદ પત્ની કે જેને પતિ ગુમાવ્યો છે, અને જે દીકરાનો પણ આમાં ઉલ્લેખ છે સુસાઇડ નોટમાં, તો એને એના પિતાને ગુમાવ્યા છે. તો આ બધી જવાબદારી કોણ લેશે? કેમ કે આમાં સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે કે એસઆઈઆરની કામગીરી મારાથી થઈ શકે એમ નથી અને એટલા માટે જ હું આત્મહત્યા કરું છું. સમગ્ર ઘટનાના જે ઘેરા પ્રત્યાઘાતો છે તે અત્યારે રાજ્યમાં પડી રહ્યા છે. તમામ જે શિક્ષકો છે તે આજે બીએલઓની કામગીરીથી દૂર રહેવાના છે. સાથે સાથે રાજ્યના તમામ બીએલઓ કર્મચારીઓ અને શિક્ષકોના જે પ્રાથમિક શિક્ષણના જે સંઘ છે શિક્ષકોના, એના પ્રમુખોના પણ નિવેદનો આવવાના શરૂ થઈ ગયા છે. વિરોધ પક્ષના જે ધારાસભ્ય છે કોંગ્રેસના જીગ્નેશ મેવાણી, તેમને પણ આ સમગ્ર મુદ્દાને લઈને પોતાની પ્રતિક્રિયા આપી છે. તો તમામ જે પ્રતિક્રિયાઓ આવી છે સૌપ્રથમ તો તેને સાંભળી લઈએ.
મિત્રો, ગુજરાતની ભાજપ સરકાર, કેન્દ્રની સરકાર અને ચૂંટણી પંચે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું પડે એવી એક ભયંકર ચિંતાજનક ઘટના આપણી સામે ગુજરાતમાં બની છે. ગુજરાતના ગીર સોમનાથ જિલ્લાના અરવિંદ મૂળજીભાઈ વાઢેર નામના શિક્ષકે તાજેતરમાં આજે જ સુસાઇડ કર્યું છે અને એમણે આત્મવિલોપન કરતી વખતે જે ચિઠ્ઠી લખી છે એ ચિઠ્ઠીમાં લખ્યું છે સ્પષ્ટપણે કે મારાથી કોઈ પણ કાળે કોઈ પણ સંજોગોમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન સરની કામગીરી થઈ શકે એમ ન હોય, છેલ્લે કોઈ વિકલ્પ ન બચતા થાકીને હારીને ત્રસ્ત થઈને હું આ આત્મઘાતી પગલું ભરી રહ્યો છું. આપ આના પરિવારજનોને હું શ્રદ્ધાંજલિ પાઠવું જ છું, પણ આપણે બધાએ ગંભીરતાથી વિચારવાની જરૂર છે. રાજ્યની સરકાર, કેન્દ્રની સરકાર અને ચૂંટણી પંચે ખાસ વિચારવાની જરૂર છે કે તમે શિક્ષકોને આવું ભયંકર આત્મઘાતી પગલું ભરવા માટે કેમ મજબૂર કરો છો? અન્ય અનેક કેડરના સરકારી કર્મચારીઓને તમે આમાં જોતરી શક્યા હોત. આ અરવિંદ મુરજીભાઈ વાઢેર, એમણે જે સુસાઇડ કરવું પડ્યું એના મૂળમાં આ એસઆઈઆરની પ્રક્રિયા જવાબદાર છે. કોઈ શિક્ષકે પોતાનું જીવન ટૂંકાવવું પડે એનાથી મોટી દુઃખદાયી અને ચિંતાજનક બાબત શું હોઈ શકે? સમગ્ર ગુજરાતના શિક્ષકો, દેશના શિક્ષકો એ એજ્યુકેશનની ભણાવવાની કામગીરી બાજુ પર મૂકી આ કામમાં જોતરાય અને એના કારણે એમણે એના બોજથી થાકીને સુસાઇડ કરવું પડે, આ બિલકુલ કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લેવાય. એટલે રાજ્યની સરકાર પાસે, કેન્દ્રની સરકાર પાસે, ચૂંટણી પંચ પાસે હું માગણી કરું છું કે બધા સાથે મળીને એકબીજાના સંકલનમાં નિર્ણય લો કે એસઆઈઆરની પ્રક્રિયા સંપૂર્ણપણે રદબાતલ કરવામાં આવે અને જો રદબાતલ ન થવાની હોય તો એની અવધિ વધારીને તમે સો દિવસ કરો. કાનપટ્ટી પર બંદૂક મૂકતા હોય એ પ્રમાણે શિક્ષકોને તમે ફરજ પાડો છો કે એક એક બૂથના બારસો પંદરસો ફોર્મ તમે ભરીને લાવો, અને આ પ્રકારની કામગીરી ફક્ત શિક્ષકોની પાસેથી તમે કેમ કરાવવા માંગો છો? અન્ય અનેક કેડરના સરકારી કર્મચારી છે, તમે એમાં એ લોકોને પણ એમાં ઇન્વોલ્વ કરી શકો. એટલે અરવિંદ મુરજીભાઈ વાઢેરે જે સુસાઇડ કર્યું છે એના માટે હું માનું છું કે ચૂંટણી પંચ અને કેન્દ્રની સરકાર જવાબદાર છે. સમગ્ર ગુજરાત અને દેશના શિક્ષકોએ આ મુદ્દે જાગવું જોઈએ. આ બિલકુલ ન ચલાવી લેવી ચલાવી લેવાય એવી ઘટના બની છે. ફરી એકવાર હું અરવિંદભાઈના પરિવારજનોને મારી શ્રદ્ધાંજલિ તો પાઠવું જ છું, પણ રાજ્યના મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે અન્ય કેડરના કર્મચારીઓને પણ આ સરની પ્રોસેસમાં વિનંતી કરવામાં આવે અને ભોગ બનેલાના પરિવારજનોને સરકારી નોકરી અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે. અરજી અરવિંદ મુરજીભાઈ વાઢેર જે શિક્ષક મિત્રે સુસાઇડ કર્યું છે એને આપણે બધા સાથે મળીને એક ગુજરાતી તરીકે, એક દેશવાસી તરીકે આપણી શ્રદ્ધાંજલિ પાઠવીએ. અને હું તો માનું છું કે આમાં કોઈકની લાયબિલિટી, જવાબદારી ફિક્સ કરીને એ યોગ્ય પગલાં પણ ભરવામાં આવે. અરવિંદ મુરજીભાઈનું આ સુસાઇડ એ બિલકુલ એળે ન જવું જોઈએ. ગુજરાતમાં અને દેશમાં જે એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે એ ગરીબો, વંચિતો, શોષિતો જે સામાન્ય માણસો છે, જે વિપક્ષના વોટ છે, એની કઈ રીતે ચોકડી મારવી એ પ્રમાણેની એ પ્રમાણેના ઇન્ટેન્શનથી આખી પ્રક્રિયા કરવામાં આવતી હોય એવી દેશના લાખો કરોડો લોકોને શંકા છે, ડાઉટ છે. એટલે હું તો પહેલી માગણી કરું કે એસઆઈઆરની પ્રક્રિયા બંધ થાય અને એક ટકો કેસમાં પણ જો બંધ થવાની ન હોય તેની અવધિ, એનો એનો સમય મર્યાદા વધારીને એટલીસ્ટ ત્રણ એક મહિના કરવી જોઈએ.
ડોક્ટર શૈલેષ સોજિત્રા, પ્રમુખ, રાજકોટ શહેર આચાર્ય સંઘ. અરવિંદભાઈ વાઢેરે બીએલઓની કામગીરીના અતિ દબાણને માં આવી જઈ અને પોતાનો જીવ આપી દેવો પડ્યો. એ આપણા સૌ માટે, સમાજ માટે એક શિક્ષક આવું પગલું ભરે એ દુઃખદ ઘટના છે. એમના પરિવાર પ્રત્યે હું સંવેદના વ્યક્ત કરું છું અને બાકી આપના માધ્યમથી હું શિક્ષકોને કહેવા માંગુ છું કે મિત્રો, આપણે એ નથી કે આપણે હારી જઈએ, આવો આપણે સૌ સાથે મળીને રસ્તો કાઢી લઈશું. અને તંત્રને પણ હું કહેવા માંગુ છું કે અમારા શિક્ષકો પ્રત્યે આપના માધ્યમથી જે આ દમન થઈ રહ્યું છે તેને મહેરબાની કરીને ઝડપથી બંધ કરો, અન્યથા આ જે દુઃખદ ઘટનાઓ છે આગળ વધતી રહેશે. પ્રોપર રીતે આખી સિસ્ટમ ગોઠવાણી નથી. શિક્ષકો ગમે તેવી કામગીરી હોય, આઝાદીથી લઈને આજ સુધી તંત્રને સહકાર આપીને ચીવટતાથી કરી રહ્યા છે, પણ આ જ કામગીરીમાં કેમ આવું થઈ રહ્યું છે? કારણ કે તંત્રની પ્રોપર સિસ્ટમ ગોઠવાયેલી નથી, નથી સર્વર ચાલતા નથી, એની કોઈ પ્રોપર સમય અપાતો, એટલા માટે આ ઘટનાઓ બની રહી છે અને શિક્ષકો અને તમામ કર્મચારીઓ દુઃખી થઈ રહ્યા છે. મારે એ પણ કહેવું છે કે તમામ કર્મચારીઓને યોગ્ય રીતે કામ સોંપવામાં આવે, નહીં કે માત્ર શિક્ષકોને, કારણ કે શિક્ષકો એ શિક્ષણના ભોગે કામ થશે તો એ યોગ્ય નથી. મિત્રો, અમે કોઈ ટાર્ગેટથી કામ કરવા અત્યાર સુધી ટેવાયેલા નથી, ત્યારે એક ટાર્ગેટ આપી દેવામાં આવે કે સાંજ સુધી આ કરી નાખો. અમારું કોઈ કામગીરી પ્રત્યે અમારો કોઈ દ્વેષ ભાવ નથી, દુરાભાવ નથી કે અમે દૂર નથી ભાગતા. અમારે કામ કરવું છે, અમે તો ટેવાયેલા જ છીએ કામ કરવાથી. પણ એ કામ કઈ રીતે થઈ શકે, કેવી રીતે થઈ શકે, એની પ્રોપર જો ગાઈડલાઈન હોય, એના પ્રોપર એનો તંત્ર દ્વારા જોવામાં આવે ગ્રાઉન્ડ ઉપર જઈને કે ખરેખર આ કામગીરી કરવામાં આટલો સમય લાગશે, તો એટલો સમય આપવો જોઈએ.
આ ઘટના ઘણા બધા સવાલો છે તે આપણી સિસ્ટમને કરી રહી છે કે કોઈ પણ નિર્ણય જ્યારે સરકાર કે ચૂંટણી પંચ આવી રીતે લે છે ત્યારે એનો વિચાર કરે છે ખરી કે આ જવાબદારી જેના શિરે નાખવામાં આવે છે એના ઉપર કેટલું બર્ડન છે, કે પછી પાંચ સાત લોકો હજુ પણ આ એસઆઈઆરના દબાણ હેઠળ જીવ ગુમાવશે પછી સરકાર વિચાર કરશે અને પછી સરકારના બેરા કાન સુધી એમનો અવાજ પહોંચશે, એ જોવાનું રહેશે. સમગ્ર ઘટનાને તમે કઈ રીતે જુઓ છો તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.